આકાશવાણી ભુજ સમાચાર પરેશ મારુ વાંચે છે. નમસ્કાર. રાજ્યભરની સાથે કચ્છમાં આજે ગણેશ ચતુર્થીની ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે. જિલ્લામાં વિવિધ સ્થળોએ ગણપતિ સ્થાપન સાથે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરાયું છે. પશ્ચિમ કચ્છ પોલીસ પરિવાર દ્વારા ભુજના પોલીસ હેડક્વાર્ટર ખાતે સતત એંસીમા વર્ષે ગણેશોત્સવનું આયોજન કરાયું છે. આ મહોત્સવમાં ગણપતિના આગમન અને વિસર્જન વખતે ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવે છે. કહેવામાં આવે છે કે કચ્છમાં ગણેશોત્સવનો પ્રારંભ કરાવનાર પોલીસ પરિવાર હતો. જિલ્લાના મુખ્ય શહેરોની સાથે ગામડાઓમાં પણ ગણેશ મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. વિવિધ સ્થળોએ ત્રણથી લઈને નવ દિવસ સુધી ભક્તો ભગવાન ગણેશજીની ઉપાસનામાં લીન રહેશે. ગણેશ મહોત્સવ પ્રસંગે જિલ્લામાં મહાઆરતી, હોમ હવન, સંતવાણી સહિતના વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરાયું છે. પર્યુષણ મહાપર્વનું આજે સમાપન થઈ રહ્યું છે. વર્ષ દરમિયાન કોઈ પણની સાથે મન દુઃખ થયું હોય તો આ સમયે અંતઃકરણપૂર્વક ક્ષમા માંગવામાં આવે છે અને ક્ષમા આપવામાં પણ આવે છે, જેને મિચ્છામી દુક્કડમ કહેવામાં આવે છે. આજે વહેલી સવારથી જ ઉપાશ્રયમાં ખૂબ જ ભીડ જોવા મળી રહી છે. દરેક દેરાસરોમાં ભવ્ય આંગી કરવામાં આવી રહી છે. આ આઠ દિવસ દરમિયાન જે કંઈ તપ કર્યું હોય તેમણે પાંચમ અને છઠના દિવસે પારણું કરતા હોય છે. આ દિવસે સવારે વ્યાખ્યાનમાં બારસા સૂત્ર પૂજ્ય ગુરુ ભગવંતો દ્વારા વાંચન કરવામાં આવે છે. માંડવીના બિદડા ખાખર રોડ પર આજે ગંભીર અકસ્માત સર્જાતા બે વ્યક્તિના મોત નીપજ્યા છે. જાણવા મળતી વિગતો મુજબ બપોરના સમયે આ ઘટના બની હતી. અકસ્માત એટલી હદે ભયાનક હતો કે બાઇક સવારના ઘટના સ્થળે જ મોત થયા હતા. અકસ્માત અંગે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. અંજાર એસટી બસ સ્ટેશન ખાતે બે એસટી બસનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. કચ્છ જિલ્લામાં અઢાર નવી બસો ગુજરાત સરકાર દ્વારા આપવામાં આવી છે. તે અંતર્ગત અંજાર ડેપોને બે નવી એક્સપ્રેસ બસ ફાળવવામાં આવી છે. અંજારના ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગાએ બસને લીલી ઝંડી દેખાડીને પ્રસ્થાન કરાવ્યું હતું. લોકોની સુખાકારીમાં વધારો થશે અને મુસાફરીમાં વધુ સગવડ ઊભી થશે એવી લાગણી ધારાસભ્યએ આ પ્રસંગે વ્યક્ત કરી હતી. માંડવી તાલુકાના નાગલપુર ગામે બે કરોડ બત્રીસ લાખના ખર્ચે નાગલપુરથી રાયણ સુધીનો ત્રણ પોઈન્ટ પાંચ કિલોમીટર અને વીઆરટીઆઈથી નાગલપર રોડ સુધીનો એક પોઈન્ટ પાંચ કિલોમીટરના રસ્તાના રિસર્ફેસિંગનું કામનું ખાતમુહૂર્ત ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેએ નાગલપરના ગ્રામજનોની વર્ષો જૂની માંગણી સંતોષાય છે ત્યારે આ માર્ગ નિર્માણનું કાર્ય ગુણવત્તાયુક્ત થાય તે જોવાની ફરજ ગ્રામજનોની હોવાનું જણાવી પાણી બચાવવા તેમજ પર્યાવરણનું જતન કરવા અપીલ કરી હતી.
શ્રાવણ માસના અંતિમ પખવાડિયામાં વરસાદ બાદ ભાદરવા માસના પ્રારંભે કચ્છમાં મેઘરાજાએ વિરામ લીધો છે. હવામાન વિભાગના સાપ્તાહિક વર્તારામાં કચ્છમાં છૂટાછવાયા હળવાથી મધ્યમ વરસાદની આગાહી વચ્ચે જિલ્લામાં વરાપ નીકળ્યો છે. છેલ્લા ત્રણ દિવસથી કચ્છમાં વાદળોની આવન જાવન વચ્ચે ધૂપ છાંવભર્યો માહોલ છવાયેલો રહ્યો છે, તો સાથે તાપમાનમાં પણ સામાન્ય વધારો થયો છે. હવામાન વિભાગ દ્વારા ઓગસ્ટ માસના અંત સુધીમાં કચ્છમાં છૂટોછવાયો વરસાદ થવાની આગાહી કરવામાં આવી છે. આ ઉપરાંત સપ્ટેમ્બર મહિનાના પ્રથમ સપ્તાહમાં પણ વરસાદ થવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. દેશમાં પચીસ ઓગસ્ટથી આઠમી સપ્ટેમ્બર સુધી રાષ્ટ્રીય ચક્ષુદાન પખવાડિયાની ઉજવણી કરવામાં આવે છે. અદાણી સંચાલિત ગેમ્સ જીકે જનરલ હોસ્પિટલના આંખ વિભાગના વડા ડોક્ટર કવિતાબેન શાહે આ પ્રસંગે કહ્યું કે જીકેમાં કચ્છની એકમાત્ર આંખ બેંક છે. છેલ્લા પાંચ વર્ષમાં એકસો ઓગણીસ દાનવીરે આંખનું દાન કર્યું છે અને બ્યાસી જેટલા ચક્ષુ વિહીનના જીવનમાંથી એ દાનના ભાગરૂપે જ અંધકાર દૂર થયો છે. હોસ્પિટલ દ્વારા પ્રતિવર્ષની માફક આ વર્ષે પણ ચક્ષુદાન માટે જાગૃતિના કાર્યક્રમો યોજાશે એમ તેમણે કહ્યું હતું. હોસ્પિટલના માનવતાવાદી કાર્યમાં અંધ અપંગ માનવ કલ્યાણ society, Lions Club of Bhuj, K K Patel hospital, Rotary Club Anjar, Gandhidham તથા અન્ય સ્વૈચ્છિક સંસ્થાઓએ આ કાર્યમાં સહભાગી બની અમૂલ્ય ફાળો રહ્યો છે. લોકોને ચક્ષુદાન યજ્ઞમાં જોડાવા આ પ્રસંગે અપીલ કરવામાં આવી હતી. ભારે વરસાદના કારણે રાજ્યના નવ્વાણું જળાશય હાઈ એલર્ટ પર છે, જ્યારે છવ્વીસ જળાશયને એલર્ટ પર રખાયા છે. રાજ્યની જીવાદોરી સમાન સરદાર સરોવર બંધ નેવ્યાસી ટકા ભરાયો છે. છેલ્લા ચોવીસ કલાકમાં જળ સપાટીમાં એક મીટરનો વધારો થયો છે. દરમિયાન અરવલ્લી જિલ્લામાં પણ માઝમ અને મેશ્વો જળાશય ઓવરફ્લો થતા રૂલ લેવલ જાળવવા માટે પાણી છોડવામાં આવી રહ્યું છે. અને આ સાથે સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.